એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ તથા નેશનલ ઇલેક્શન વોચ દ્વારા 31 રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશના અત્યારના મુખ્યમંત્રીઓના સોગંદનામાનું વિશ્લેષણ કરવામાં આવ્યું. જે તે મુખ્યમંત્રીએ છેલ્લી ચૂંટણી વખતે જે સોગંદનામું કર્યું એ વિશ્લેષણમાં લેવામાં આવ્યું છે. આ મુખ્યમંત્રીઓમાં 8,22,80,000ની સંપત્તિ સાથે Bhupendra Patel 15મા નંબર પર છે. તેઓ 1 કરોડથી 10 કરોડની સંપત્તિ ધરાવતા 55% મુખ્યમંત્રીઓમાંના એક છે. માત્ર એટલું જ નહીં, તેમની સામે કોઈ ક્રિમિનલ કેસ પણ નોંધાયો નથી અને ડિપ્લોમા કરેલા એકમાત્ર મુખ્યમંત્રી છે. વિશ્લેષણ કરેલા 31 મુખ્યમંત્રીમાંથી 2 મુખ્યમંત્રી આંધ્રપ્રદેશ અને અરુણાચલ પ્રદેશના છે. મુખ્યમંત્રીની મિલકત 100 કરોડ કરતાં વધુ છે. એમાં સૌથી વધુ 931 કરોડની સંપત્તિ સાથે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ પહેલા નંબરે છે. તમામ મુખ્યમંત્રીઓની મિલકત મળીને કુલ 1630 કરોડ છે. 31 મુખ્યમંત્રીમાંથી 2 મહિલા મુખ્યમંત્રી છે. દેશના કુલ 29 મુખ્યમંત્રી કરોડપતિ છે.